હેલો એવરીવન, તો આજની મારી રેસીપી છે તુરિયા પાતરાનું શાક, જે હું સુરતી સ્ટાઇલથી બનાવવાની છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમે આ રીતે એકવાર શાક બનાવશો તુરિયા પાતરાનું, તો ઘરમાં બધા બે રોટલી ખાતા હશે તો ચાર રોટલી ખાશે અને વારંવાર બનાવી આપવાની ફરમાઈશ કરશે. તો ચાલો આપણે બનાવીએ તુરિયા પાતરાનું શાક. તો એના માટે મેં આ ઘરે બનાવેલા જ પાતરા છે, એને મેં આ રીતે રાઉન્ડમાં કટ કરી દીધા છે. અને આ છે તુરિયા, એને મેં આ રીતે ચિપ્સમાં કટ કરી લીધા છે. અને આ છે આદુ મરચાંની પેસ્ટ, અને આ છે દ્રાક્ષ અને કાજુના મેં ફાડા કર્યા છે, અને આ છે લીલા ધાણા, અને આ છે લીમડાની તીર. તો હવે આપણે એક પેનમાં ઓઇલ ગરમ કરવા મૂકવાનું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં ખડા મસાલા એડ કરી દેવાના છે. ખડા મસાલા ફૂટી જાય એટલે આપણે એમાં 1 ટીસ્પૂન આખું જીરું એડ કરવાનું છે. જીરું ફૂટે એટલે આપણે એમાં લીમડાની તીર એડ કરવાની છે. લીમડાની તીર એડ કર્યા પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને હાફ ટીસ્પૂન હળદર એડ કરવાની છે, જેથી શાકનો કલર ખૂબ જ સરસ આવે. અને હવે આપણે એમાં તુરિયા ચિપ્સ એડ કરી દેવાની છે અને પછી બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે તેલની અંદર પહેલાં હળદર એડ કરવાથી શાકનો કલર ખૂબ જ સારો આવે છે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. મીઠું એડ કર્યા પછી આપણે ઉપર ડીશ ઢાંકી એના ઉપર પાણી નાખીને 10-15 મિનિટ માટે ચડવા દેવાનું છે. તો આ રીતે સ્ટીમથી શાક ખૂબ જ સારું ચડી જાય છે અને નીચે બેસતું પણ નથી. તો 10-15 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આપણું શાક કેટલું કૂક થયું છે. તો તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને આપણા તુરિયા પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એટલે આપણું શાક હવે કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં રાઉન્ડમાં કટ કરેલા પાતરા એડ કરી દેવાના છે. પછી બધું બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા શાકનો કલર કેટલો સરસ આવ્યો છે અને ખાવામાં પણ એટલું જ સરસ લાગે છે. તો બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે ડીશ પર પાણી મૂક્યું હતું એ જ પાણી આપણે શાકમાં એડ કરી દેવાનું છે. પાણી એડ કર્યા પછી આપણે ઉપર કાજુ અને દ્રાક્ષ એડ કરી દેવાના છે અને ફરીથી ઉપર ડીશ ઢાંકીને 5 મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે આપણું શાક. તો આપણું શાક એકદમ મસ્ત કૂક થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે હવે. અને હવે આપણે એમાં હાફ લીંબુનો રસ એડ કરી દેવાનો છે.
લીંબુનો રસ એડ કર્યા પછી આપણે ઉપરથી લીલા ધાણા એડ કરવાના છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. બધું બરાબર મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો, આપણું શાક કેટલું દેખાવમાં સરસ લાગી રહ્યું છે. તો છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું શાક. તો તમે ચોક્કસથી મારી આ રેસીપી ઘરે ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ચોક્કસથી કરજો. Thank you.